Mehsana કે જ્યાં ખાણ ખનીજ વિભાગના અધિકારીની જાસૂસી કાંડમાં હવે કાર્યવાહી શરૂ થઈ છે. પોલીસે વોટ્સએપ પર ગ્રુપ બનાવી જાસૂસી કરનારા બે લોકોની ધરપકડ કરી. કડીના કુંડાલ વોટ્સએપ ગ્રુપના રમેશ વણઝારા અને દિનેશ વણઝારા નામના બે ગ્રુપ એડમિનની ધરપકડ થઈ છે. અધિકારીઓની જાસૂસી માટે કેટલાક શખ્સ પગારથી રાખ્યા હતા, જે તમામ માહિતી ખનન માફિયા સુધી પહોંચાડતા વોટ્સએપ ગ્રુપ તરફથી 1200થી વધુ લોકોને અધિકારીઓને જાસૂસીની માહિતી અપાતી. તો અધિકારીઓની જાસૂસી કરવામાં આવતી બે આરોપી કે જેઓ આવું કરતા તેની પોલીસે ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. ખાણ ખનીજ જાસૂસી કાંડમાં પોલીસે જાસૂસી કરનાર બે આરોપીની ધરપકડ કરી છે. કડીના કુંડાલ વોટ્સએપ ગ્રુપના બે એડમિન રમેશ વણઝારા અને દિનેશ વણઝારા, આ બંનેની ધરપકડ કરી છે. અને હવે કેટલા કેટલા લોકો આમાં સંડોવાયેલા છે, કોની કોની જાસૂસી કરવામાં આવતી, કેટલા માણસો આવી રીતે રાખ્યા છે જાસૂસી માટે, તમામ માહિતી અને વિગતો મેળવવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. તો કડીના કુંડાલ વોટ્સએપ ગ્રુપના બે એડમિનની ધરપકડ કરવામાં આવી છે. કડીના કુંડાલ વોટ્સએપ ગ્રુપના રમેશ વણઝારા અને દિનેશ વણઝારા, આ બંને એડમિન કે જે આખું ગ્રુપ ચલાવતા, બંનેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી પોલીસે હવે શરૂ કરી દીધી છે. જાસૂસી માટે ખાસ પગાર ઉપર માણસો રાખીને તમામ માહિતી ખનન માફિયાઓ સુધી પહોંચાડવામાં આવતી. અમારા સંવાદદાતા હારૂન નાગોરી પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. હારૂન, જાસૂસીની આખી મોડસ ઓપરેન્ડી શું રહેતી?
Mehsana ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરવાનો કાંડ જે સામે આવ્યો છે, ત્યારબાદ તપાસમાં સામે આવ્યું છે જે રીતે જાસૂસી કાંડ કરવામાં આવતો તેની પાછળ કેટલાક ભાડૂતી માણસો પણ રાખવામાં આવતા હતા. પગાર દ્વારા માણસો રાખવામાં આવતા હતા ને જે અધિકારીઓ જે ઓફિસમાં બેસતા ત્યાંની બહાર તેની રેકી કરતા હતા. અધિકારીઓ ક્યાં જાય છે તેના ઉપર નજર રાખવામાં આવતી હતી, સાથે સાથે તેમના લોકેશન પણ ટ્રેસ કરવામાં આવતા હતા. સમગ્ર મામલે હાલ Mehsana એ ડિવિઝન પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને બે લોકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે. જાસૂસી કાંડમાં રમેશ વણઝારા અને દિનેશ વણઝારા નામના બે વ્યક્તિની ધરપકડ કરી છે, ત્યારે બધું હજુ ખુલાસા થઈ શકે છે. સમગ્ર જે રીતે અધિકારીની જાસૂસી કાંડ કરવામાં આવ્યું હતું, તો ખનીજ માફિયાઓ દ્વારા ના ત્યાં રેડ ના થાય તે માટેની આ સમગ્ર કાંડ રચવામાં આવ્યો હતો. જોકે હાલમાં આ મુદ્દે પોલીસ તપાસ કરી છે. જી,
આભાર હારૂન જાણકારી આપવા માટે.